વાહ, ખૂબ જ એવા ભાવથી બધા મહેમાનોનું સન્માન, એવા જ પ્રેમ ભાવથી જે સન્માન કર્યું, અને એવા જ અમારે રાધનપુરથી મિત્રો વધારેલા છે, અમારે પ્રવીણપુરી બાપુ ગિરનારી સાઉન્ડ, અમારે અનિલપુરી બાપુ મનીષભાઈ, અને એવા જ અમારા મિત્ર જે અહીંના જ વતની એવા લક્ષ્મણભાઈ આહિર, એમ કહેવાય કે સાહેબ ભજનનો જીવ. અને આજે જે મને આમ તો કેસેટોમાં ખૂબ જ મોજ એમના મુખેથી ગવાયેલ ભજનો સાંભળી અને કરી છે, અને આજ સાહેબ એમની પાસે બેહી અને એમને જે સાંભળવાનો લાવો અવસર મળ્યો છે, એ મારા લક્ષ્મણભાઈ પણ એવો જ ભજનનો જીવભાઈ. એટલે આજે આપણે આનંદ કરવો છે, મજા કરવી છે. અને ખરેખર કોઈ આવા સત્કાર્યો કર્યો ને તો ભાઈ મને તમને દુનિયા યાદ કરે. કંઈક આપણે કરીએ ને તો પછી દુનિયા એમ કે માણસો એમ કે ના બરાબર હતા વયા ગયા પછી. હા, નકર તો પછી એક શેઠ ગુજરી ગયા, તો પછી એક ભાઈ નીકળ્યા, કોણ ગુજરી ગયું? કે અમારે શેઠ ગુજરી ગયા. તો કે કેમ શેઠ કહે છે? કે અમારા શેઠ હતા, કે ગાયોમાં કોઈ દિવસ કાંઈ આપ્યું તું કે ન? કોઈ દીકરીઓને કંઈ આપ્યું કોઈ દી કે ના? કોઈ સાધુ સંતોની સેવા કરી કે ના? તો તું શેઠ શું કહે છે? એને ધાનનું ધનેરિયું કહેવાય, એ શેઠ નો કહેવાય મારો બાપ. હે હા, ધાનનું ધનેરિયું હોય ને એ ગૌમાં હોય, પછી એકમાંથી બે થાય, બેમાંથી ચાર થાય, ને પછી એમાં ને એમાં વયા જાય, એને પછી બીજી કાંઈ ખબર ન હોય. એટલે મારો બાપ આવી જ મોજ, આવા સત્કાર્યો કરો તો મને તમને દુનિયા યાદ કરે. અને એવા જ આપણે વિડીયોવાળા ભાઈને જોરદાર તાળીઓથી વધાવો. હા, કારણ કે આપણે જ્યારે પણ તમને મજા આવે ત્યારે તમે આ જોઈ શકો આ જે ભજનની મોજ છે. અને એમાં પાછું એ ઓલું ઉડાડે છે ને, અહીંયા બહુ મજા આવે છે, હવા આવે છે નહીં ઉસ્તાદ? હા, એટલે બરાબર બટા જટી બોલે એટલે એકવાર હમણાં મૂકી દેવું એને, એટલે ગરમી ન થાય ભાઈ.
આવો જ આનંદ, આવી જ મોજ આપણે કરવી છે. એટલે મારી વાતની શરૂઆત દાન અલગારીની કવિતાથી કરીએ કે મોજ મારે મોજ મારે અન મોજ મારે અનયગમ ગોચર ખોજ મારે રે, આરે જીવ મોજ મારે મોજ મારે અન મોજ મારે રે. અન રામ કૃપાયન રોજ દિવાળી અને આવા રંગના ટાણા રે. અન કામ કરે એની કોઠીએ કોઈ દી આમાં ખૂટે નહીં દાણા રે. પણ અલગારી કે આળસુ થઈ નવ આયખો ખો રે, આરે જીવ મોજ મારે મોજ મારે અન મોજ મારે રે. આવી મોજ છે ભાઈ જીવનની. અને જે આવ્યા છે એ તો જવાના છે, એમાં કાંઈ ફેર છે નહીં ભાઈ. આયા હે સો જાએગા રાજા રંક ફકીર, કોઈ અહીંયા રહેવાનું નથી. પણ મને તમને આવો સરસ મજાનો જે આ મનુષ્ય અવતાર મળ્યો છે તો એમાં જે કાંઈ થાય એ સત્કાર્યો કરી લેવાય ભાઈ. હા, માત્ર ને માત્ર સત્કાર્યો કરવાની વાત કરું છું ભાઈ. અહીંથી મારો કોઈ એવો વિચાર નથી કે વૈરાગની વાતો કરીને તમને ભગવા પહેરાવી દેવાનું. હું કહું તમે પહેરો એમાં માલે નહીં ભાઈ. પણ માત્ર ને માત્ર આપણું ભજન કયું છે, કાયમ કહું છું કે આપણું ભજન કયું કે કોઈ પણ આપણા આંગણે કોઈ ભૂખ્યો માણસ આવે ને તો એને જમાડી દેવાય.
અને મને તમને ખબર હોય કે આ માણસને આ જરૂર છે અને એની આપણાથી બની શકે જો મદદ થઈ જાય તો એ મારું તમારું ભજન છે. આપણા સંસારીનું ભજન આ છે મારો બાપ. હા, બાકી કાંઈ જે વાતો છે બધી ઓહમ સોહમ ને સૂક્ષ્મના નાડી એ બધી આપણા ગજા બહારની વાત છે ભાઈ. હા, એટલે અને બધું જરૂરી છે જીવનમાં, આપણે બધું કરવું પડે ભાઈ. સમાજનું કાર્ય પણ કરવા પડે, કંઈ જાવું આવવું પડે, પણ કોઈ પણ સત્કાર્ય થતું હોય એમાં ભાવથી જે કાંઈ પરમાત્માએ આપ્યું હોય એમાંથી હું તમે કંઈ આપી દઈએ તો સાહેબ એ મારું તમારું ભજન છે. એટલે કવિ કાગ બાપુ કહે, શું કહે છે? એ જ તારા આંગણિયા એ પૂછીને જો કોઈ આવે રે, આવકારો મીઠો આપજે રે. એ તારા કાને રે સંકટ કોઈ સંભળાવે રે, બને તો થોડું કાપજે રે. માનવીની પાસે કોઈ માનવી ન આવે રે, માનવીની પાસે કોઈ માનવી ન આવે રે, એ તારા દિવસો એ પૂછીને દુખિયા આવે રે, આવકારો મીઠો આપજે રે.
એજી તારા કાને રે સંકટ કોઈ સંભળાવે રે, બને તો થોડું કાપ દે કાપ દે રે. કાગયન પાણી પાજે પાહે બેહી જમજે રે, કાગયન પાણી પાજે પાહે બેહી જમજે રે, એ એને જાપારે એ હુઈ તું વડાવાન જાજે રે, આવકારો મીઠો આપજે રે. હેજી તારા આગણિયા એ પૂછીને જો કોઈ આવે રે, આવકારો મીઠો આપજે આપજે આપ. એ જે તારા આગણિયા પૂછી અને જો કોઈ આવે તો આવકારો મીઠો આપજે, અને તારા કાને જો સંકટ કોઈ સંભળાવે તો બને તો થોડું કાપજે. એટલે જે કાંઈ મારાથી અને તમારાથી જે બની શકે, જે પરમાત્મા કરાવે એ જ આપણે કરી શકીએ ભાઈ. હા, કારણ કે જ્યારે અશોક વાટિકામાં હનુમાનજી મહારાજ છે એ સીતાજી માની ગોત કરવા માટે જાય, અને ઈ એમ કહેવાય ઝાડ ઉપર બેઠા હોય અને રાવણ છે એકવાર મા ઉપર ક્રોધ કરી અને એમને કંઈક મારવા માટે જાય, એટલે હનુમાનજી મહારાજને એમ થાય કે હું હોઉં ને આ મારી જાય, આવો વિચાર કરે. એ પેલા મંદોદરી આવી અને રાવણનો હાથ પકડે, સ્વામી આ તમારાથી નો થાય. પછી હનુમાનજી મહારાજને એમ થાય કે હમણાં જો હું ઉતરી ગયો તો મને એવો ગર્વ થઈ જાવ કે મારા વગર આ જાનકી માને કોઈ બચાવી ન શકો, પણ જે કરે છે એ મારો પરમાત્મા કરે છે, આમાં મારું કાંઈ નથી મારો બાપ. એ પછી હનુમાનજીને એમ કહેવાય પકડી અને જ્યાં લંકામાં લઈ જાય, એટલે ત્રિજટા, વિભીષણના દીકરી, એમનું નામ ત્રિજટા, એ રાવણને વાત કરતા હોય કે બાપુ મને એવું સપનું આવ્યું છે કે એક વાનર છે આપણી લંકાને હળગાવી નાખે છે. એટલે હનુમાનજી મહારાજ કે રામનો તો મને કાંઈ આવો આદેશ છે નહીં, છતાં આવી વાત કેમ કરે છે એમ. પણ જ્યારે રાવણ પોતે જ હનુમાનજી મહારાજના પૂંછડે એ બધા કાબા વીંટી અને ઉપર ઘી રેડીને જ્યારે એને હળગાવે ત્યારે હનુમાનજી મહારાજને નક્કી થઈ જાય કે આ તો મારા રામે પહેલથી નક્કી કરેલ વાત છે, આમાં મારું કાંઈ નથી મારો બાપ. એટલે માનવ જાણે કે હું કરું પણ કરતલ બીજો કોઈ, આદર્યા આપણા અધવચ્ચે રહે મારો હરી કરે સો. આ તો એની કૃપા હોય તો મારો બાપ આ બધું થાય, નકર નો થઈ રહે. આ બધું સહેલું નથી મારો ભાઈ, બહુ કઠિન છે. પણ મેં પહેલા વાત કરી એમ કે પરમાત્માની કૃપા હોય, ગુરુ મહારાજના આશીર્વાદ હોય, મા બાપના આશીર્વાદ હોય, ત્યાં આ બધું મળે છે, એમને એમ નથી મળતું. કારણ કે આવ તારા ગજ હેઠા મૂકી અને વજન મૂકીને વરવા, આ નવલખ તારા નીચે બેઠો કહે તુંબડે તરવા. પણ ચૌદ ભુવનનો નાથ આવે એક ચપટી ધૂળની પ્રીતે, વજન કરે હારે મનવા ભજન કરે જીતે, વજન કરે હારે મનવા ભજન કરે જીતે. એટલે આવા જ્યાં ભજનિયા હોય એમાં મોજ કરી લેવાય મારો બાપ, એમાં આનંદ કરી લેવાય. કારણ કે એક વાક્ય બહુ સરસ મને બહુ ગમ્યું, એટલે એ અહીંથી કહેવું છે મને. એટલે એ વાક્યમાં કે ગમતું રાખ ગમતું ના રાખ, ગમતું રાખ ગમતું ના રાખ, કારણ કે આ જીવન છે, આ જીવન નથી મારો બાપ. એટલે જ્યાં આવી મોજ મળે એ મોજ કરી લેવાય, આનંદ કરી લેવાય. એટલે દાદા મહાદેવને યાદ કરવો છે, ભોળાનું યાદ કરીએ. શિવ સમાન કોઈ દાતાર નહીં, આનંદ પાત વિદારણા, અબલજિયાય મારી રાખજો.
એ બાબા નંદી કે અસવાલ, પણ ભોળા ભોળા છો અતિ ભલા, અનકાળ ના છો તમે કાળ, પણ શંકર સહેજ કૃપાલ છો. એ દાદા આપ હી દીન દયાલ. તો છે શક્તિ કેરો સાત જટા પર ગંગ વહે દિન રાત ડાક ડમરું ના ડમડમા. છે શક્તિ કેરો સાત જટા પર ગંગ વહે દિન રાત ડાક ડમરું ના ડમડમા. શંખ ના નાદ કરે છે સા, શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત. ભોળાને ભજો જીવ દિન રાત, દાદાને તમે ભજો જીવ દિન. એ ભજી લો, એ ભજી લો. હા રાજુભાઈ, હા રાજુભાઈ, હા રાજુભાઈ. કાર્તિક ગણેશ શિવના બાળ, મૈયા અર્ધાંગીની નારદ સારદ જપ શિવના જા. કાર્તિક ગણેશ શિવના બાળ, મૈયા અર્ધાંગીની નારદ સારદ જપ શિવના જાપ. દૈવ પણ કરે છે એક જો શિવ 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 ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત. ભોળાને ભજો જીવ દિન રાત, દાદાને તમે ભજો જીવ દિન. એ ભજી લો, એ ભજી લો, એ ભજી લો.
શિવજી શોભે છે કૈલાસ, ત્યાં વસે દેવો ઋષિ રાજ, ચારણો નંદ ચરાવે ત્યાં. શિવજી શોભે છે કૈલાસ, ત્યાં વસે દેવો ઋષિ રાજ, ચારણો નંદ ચરાવે ત્યાં. કરે છે ચાર વેદની વાત, શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત. ભોળાને તમે ભજો જીવ દિન રાત, દાદાને તમે ભજો જીવ દિન રાત. શિવજી કરે છે તાંડવ નાચ, દેખ બાળોના દૂજા હાથ જોઈને દેવો પપડયા. શિવજી કરે છે તાંડવ નાચ, નાજુક નહીં શંકા મુક મુક બંકા કમ મમ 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 કા કમ મમ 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 કા કમ મમ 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 મમ. નાજુક નહીં શંકા મુક મુક બંકા ગમ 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 કા ઘુંઘરૂ કા ઢોલો કા ડમકા હોવત હંકા ડમ મમ ડમ કા ડમરૂ કા રણતુંગ રણંકા મૈત ભલંકા ગગન સલંકા ગહરસા. જય દેવ સુદેશા હણ કલેશા મગન હમેશા માહેશા. એ મગન હમેશા માહેશા. બસ જોણે મસાલની માય ભરતા ભૂતડા દેતા હાકડા ફૂફાડા દેતા નાગ દેતા નાગ દેતા નાગ. બસ જોણે મસાલની માય ભરતા ભૂતડા દેતા હાકડા ફૂફાડા દેતા નાગ. ત્રિશુળ શોભે છે જેવા, શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, ભોળાને તમે ભજો જીવ દિન રાત, દાદાને તમે ભજો જીવ દિન. આ ભજી લો, આ ભજી લો, આ ભજી લો. અને એવા જે બહુ પ્રેમી માણસ અમારે રતિલાલભાઈ માળી, એ પણ વારેથી વધાર્યા છે, એમને પણ આવકારું છું. અને છેલ્લે બધા બે હાથ ઊંચા કરી ભાવથી મારી હંગાથે હરહરનો નાદ કરજો, કારણ કે આપણે જે કાર્ય માટે થઈને મળ્યા છીએ એ મારું તમારું કાર્ય ભગવાન ભોળોનાથ સફળ કરે, એટલે ભાવથી બે હાથ ઊંચા કરી અને હરહરનો નાદ કરજો. હરિઓમ હર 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 મહાદેવ, હર મહાદેવ. વાહ, શું તમારી મોજ છે, જય હો. અને હવે વધારે વાત ન કરતા બહુ સારા એવા ભજનીક જે સુરેશભાઈના દીકરા છે, બહુ સારા ગાયક એવા ભાવેશભાઈ રાવલને વિનંતી કરું કે આવે અને એમને મજા આવે એવી ભજનની જમાવટ લઈ વધારે. ભાવેશભાઈ રાવલ, બધા જોરદાર તાળીઓ.